ગુજરાતમાં પહેલીવાર રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. પહેલી વખત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે. કે9 રિયલ્ટોર્સ દ્વારા આયોજિત એક અનોખું અને વ્યાપક પ્રોપર્ટી પ્રદર્શન ગૃહપ્રવેશ રેડી પઝેશન પ્રોપર્ટી એક્સ્પો તારીખ 11, 12 અને 13 જુલાઈ 2025ના રોજ અમદાવાદના સિંધુ ભવન રોડ સ્થિત ગ્વાલિયા બ્લૂમ્સ બેન્ક્વેટ ખાતે યોજાશે. આ એક્ઝિબિશનમાં અમદાવાદના ટોચના ડેવલપર્સ જેવા કે શ્રીધર ગ્રુપ, રાજયશ ગ્રુપ, પેસિફિકા ગ્રુપ અને અન્ય પ્રતિષ્ઠિત રિયલ એસ્ટેટ બ્રાન્ડ્સ ભાગ લેશે.
હું રવિન્દ્ર મરડિયા, આઈસીએસી આર્ટ ગેલેરીમાંથી. આજે પ્રયોજન થઈ રહ્યું છે રેડી પઝેશન પ્રોપર્ટીઝનું. I congratulate all the participants and the organizers કે એ લોકોએ બહુ જ સરસ પ્રયાસ કર્યો છે અને અહીંયા સિર્ફ પ્રોપર્ટીઝ જ નહીં પણ એની એલાઇડ વસ્તુઓ, હોમ ડેકોર છે કે બેંક લોન્સ છે કે એની ઘરની લાગતી વખતી બધી વસ્તુઓ અહીંયા એક્ઝિબિટ થઈ રહી છે અને બધાને એનો લાભ મળશે. આ અમદાવાદમાં પહેલી વાર યોજાયું છે અને મને ખાતરી છે કે અમદાવાદના લોકો આ પ્રયાસનો ભરપૂર યુઝ કરશે અને રેડી પ્રોપર્ટીઝ, ઘણીવાર બિલ્ડર્સ પ્રોમિસ કરે છે કે 3 મહિનામાં મળશે, 6 મહિનામાં મળશે, 12 મહિનામાં મળશે અને ઇનડેફિનેટ ડિલે થતું જાય છે. આ પ્રયોગથી લોકોને વેટ કરવાની જરૂરત નથી અને રેડી પઝેશનમાં પ્રોપર્ટીઝ મળી રહેશે. I hope everybody enjoys this. Everybody must come with the token and buy the properties as early as possible.
Hello Ahmedabad, હું છું શર્વિલ શ્રીધર ફ્રોમ એ શ્રીધર ગ્રુપ અને આજે હું છું અહીંયા ગૃહ પ્રવેશના પ્રોપર્ટી એક્ઝિબિશન એક્સપોમાં, જ્યાં લગભગ બધી જ રેડી પઝેશન પ્રોપર્ટીઝનો એક એક્ઝિબિશન છે. આ એક યુનિક કોન્સેપ્ટ છે, ફર્સ્ટ ટાઈમ થઈ રહ્યો છે અમદાવાદમાં, જ્યાં ઓનલી રેડી પઝેશન પ્રોપર્ટીઝનું એક્ઝિબિશન થઈ રહ્યું છે અને we are proud sponsors of this unique concept. અને please visit us either Friday, Saturday or Sunday at this unique exhibition concept કે જ્યાં માત્ર ને માત્ર રેડી પઝેશન પ્રોપર્ટીઝ છે. એ શ્રીધર mid segment housing, upper mid segment, luxury segment, bungalows, villas, weekend homes, plots અને કમર્શિયલ, આ બધા જ સેગમેન્ટમાં અમારા રેડી પઝેશનની જેટલી પ્રોપર્ટીઝ છે એ બધી જ અમે એક્ઝિબિટ કરી રહ્યા છે. So we welcome you, please do come and visit on this amazing property show. Thank you.
Manav Mehta, Divyang News, Ahmedabad.